gondal ફરીવાર ચર્ચામાં આવ્યું છે અને આ વખતે ચર્ચામાં છે ક્ષત્રિય આગેવાન અને ribdaના બાહુબલી કહેવાતા aniruddhsingh ribda. amitkhunt કેસમાં હજી aniruddhsinghની તકલીફો ઓછી નહીં થઈ. આથી અત્યારે aniruddhsinghને આજે ફરી હાઇકોર્ટે ઉપરા ઉપરી બે ઝટકા આપ્યા છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું યશ નાયક, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ribdaના aniruddhsingh જાડેજાને તત્કાલીન ધારાસભ્ય popatsorthiya હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા હાઇકોર્ટે હુકમ કર્યો છે. popatsorthiya હત્યા કેસમાં aniruddhsingh જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટીએસ બિસ્તરના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને aniruddhsinghને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. આ ઉપરાંત દરરોજ હાજરી પુરાવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરાયો છે. aniruddhsingh જાડેજા અને તેના પુત્ર rajdeepsinh જાડેજા હાલ પોલીસ amitkhunt આત્મહત્યા કેસમાં શોધી રહી છે. amitkhunt આત્મહત્યા કેસમાં પણ gondal કોર્ટે aniruddhsingh જાડેજાની ઓગણીસ ઓગસ્ટે આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે. આ પહેલા કોર્ટે તેમના પુત્ર rajdeepsinh જાડેજાની આગોતરા જામીન અરજી પણ ફગાવી હતી. gondal તાલુકા પોલીસે aniruddhsingh વિરુદ્ધ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં aniruddhsinghને ફરાર બતાવવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર કેસ શું હતો તેના વિશે વાત કરીએ. gondalની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના દિવસે ધ્વજવંદન કાર્યક્રમમાં તત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની aniruddhsingh જાડેજા દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના રોજ સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસના તત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની ગોળી મારીને જાહેરમાં હત્યા કરવામાં આવી. આ કેસમાં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા ribdaના aniruddhsingh જાડેજાને વર્ષ બે હજાર અઢારમાં સજા માફી આપીને મુક્ત કરવામાં આવ્યા. aniruddhsingh જાડેજાની આ સજા માફીને રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં મૃતક ધારાસભ્યના પૌત્ર હરેશ સોરઠિયાએ અરજી કરી હતી અને હવે હાઈકોર્ટે આ મામલે ચુકાદો આપ્યો છે. હવે aniruddhsingh આ કેસમાં શું આગળ કરે છે તે જોવું રહ્યું. અમે તમને સતત આ કેસ મામલે અપડેટ આપતા રહીશું. આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર અને લાઈક કરશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.